આજરોજ બપોરે બે વાગે જન આક્રોશ યાત્રા પરિવર્તનનો શંખનાદનું મુખ્ય ચરણના ભ્રમણ બાદ આજે સમાપન કાર્યક્રમ યોજાયો. આજે શંખેશ્વર ખાતે પ્રારંભ કરવામાં આવેલ, ત્યારબાદ નડિયાવાડી ખાતે પણ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બેચરાજી મંદિર, ત્રિપુરારી શ્રી બેચર માતાજી મંદિરે દર્શન કરી જન આક્રોશ યાત્રા સંબોધવામાં આવી હતી. ગુજરાતની જનતાના આક્રોશને વાચા આપ્યા બાદ તેરમા દિવસે બેચરાજી ખાતે પ્રથમ ચરણમાં જન આક્રોશ યાત્રા શંખનાદને સમાપન કરવામાં આવી હતી, જેમાં ખાસ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી તથા રાજ્ય સ્તરના પૂર્વ ઉપમંત્રીઓ સચિન પાયલોટની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહેવામાં, ત્યારબાદ તે આવી શક્યા નહીં, પરંતુ વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સંબોધન કર્યું હતું. જીગ્નેશ મેવાણી સાથે દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શરૂ કરીને દ્વારકા સુધી અગિયાર જિલ્લાઓની અંદર ગુજરાત રાજ્યમાં ખેડૂતોને પડતા પ્રશ્નોને લઈને ગુજરાત રાજ્યના ખેડૂતોના અધિકાર માટે, વળતર માટે કોંગ્રેસ પક્ષે એક યાત્રાની શરૂઆત કરી અને જે અભૂતપૂર્વ જનસમર્થન સમગ્ર સૌરાષ્ટ્રમાં યાત્રાને મળ્યું. ત્યારબાદ સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર જ્યારે ધીમાથી ધરણીધર ભગવાનના આશીર્વાદ લઈને આજે મા બહુચરના ચરણોમાં પહોંચ્યા છીએ, ત્યારે આ યાત્રા માત્ર ખેડૂતોના મુદ્દાઓ પૂરતી નહીં, પરંતુ સમગ્ર ગુજરાતની જનતાની એક જન આક્રોશ યાત્રા બની ચૂકી છે. ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના ખેડૂતોનો આક્રોશ સરકારની સામે હોય, મોંઘવારીથી પીડાતી માતાઓના બહેનોનો આક્રોશ સરકારની સામે હોય, ફિક્સ સ્કેલ આઉટસોર્સિંગ જેવી સરકારની યોજનાઓને કારણે યુવાનોનો જનાક્રોશ સરકારની સામે હોય, ડ્રગ્સ જેવા દૂષણોના કારણે આપણું યુવાધન બરબાદ થઈ રહ્યું છે ત્યારે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓનો જનાક્રોશ સરકારની સામે હોય, ત્યારે આ જનાક્રોશ આવનારા દિવસોમાં જ્યારે મધ્ય ગુજરાતમાં પહોંચશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પહોંચશે અને જ્યારે ચારે તબક્કાની યાત્રાઓ પૂરી થશે, ત્યારે મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાએ પરિવર્તનનો નિર્ધાર લઈ લીધો હશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બે પાંચ ઉદ્યોગપતિઓ માટે કામ કરતી હોય એ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. ગુજરાત રાજ્યની જનતાની વેદના સાંભળવા વાળું આજે કોઈ નથી, ત્યારે હું અભિનંદન આપું છું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિને કે સમગ્ર ગુજરાત રાજ્યના દિલમાં જે વ્યક્તિના દિલમાં જે પીડા છે એ પીડાને ઉજાગર કરવાનું કામ આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી કર્યું છે. હું અભિનંદન આપું છું કોંગ્રેસ પક્ષના લડાયક યુવાન ધારાસભ્ય ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણીને કે જે પ્રકારે ડ્રગ્સનો મુદ્દો સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉપાડ્યો અને આજે ગુજરાત રાજ્યમાં ચોર અને ચૌટે ગુજરાતની જનતા આ મુદ્દાની ચર્ચા થઈ કરતી થઈ છે. ગુજરાતનો યુવાન પોતાના હક અને અધિકાર માટે લડાઈ ન લડી શકે, ગુજરાતનો યુવાન પોતાનું આવનારા દિવસોમાં ભવિષ્ય અંગે ચિંતિત ન થઈ શકે, આ સરકારની સામે લડાઈ ન લડી શકે, એટલે આ દૂષણના રવાડે ચડાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. કોંગ્રેસના રાજ્યોમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી, આ દેશ આઝાદ થયો, ગુજરાત રાજ્યના સૌથી લાંબા દરિયા કિનારા ઉપર પોરબંદર પોર્ટની સ્થાપના કરી હોય, જાફરાબાદ પોર્ટની સ્થાપના કરી હોય, વિમલભાઈ આવે છે એ વિસ્તારમાં વેરાવળ પોર્ટની સ્થાપના કરી હોય, આ તમામ પોર્ટના માધ્યમથી સમગ્ર વિશ્વ સાથે ભારતને વેપાર સાથે જોડવાનું કામ કોંગ્રેસ પક્ષની સરકારે કર્યું હતું. આજે કમનસીબી છે, દુર્ભાગ્ય છે આપણા સૌનું કે આજ પોર્ટ ઉપર કરોડો અબજો રૂપિયાનું ડ્રગ્સ વેચાય છે. ડ્રગ્સનો કારોબાર ખુલ્લેઆમ ગુજરાત રાજ્યમાં ચાલે છે. ગુજરાત રાજ્યની પોલીસ પણ હપ્તાખોરીની જે દુનિયામાં આગળ વધી ગઈ છે, ત્યારે એને અટકાવવા માટે જો જે આવા ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત પણ જો કરી હોય તો બિલકુલ ખોટી નથી. આવા અધિકારીઓને જ્યારે કોંગ્રેસ પક્ષની સરકાર આવશે ત્યારે પાઠ ભણાવવામાં આવશે. અનેક વક્તાઓ બોલવાના છે, મારે વિશેષ વાત નથી કરવાની, પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની મેલી મુરાદને બર આવતી અટકાવવા માટે, ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી શાસનનો અંત કરવા માટે એકમાત્ર વિકલ્પ હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. અને મા બહુચરના આશીર્વાદ લઈને આપણે સૌ સાથે મળીને નિર્ધાર કરીએ કે આવનારા દિવસોમાં ભ્રષ્ટ સરકારને પદભ્રષ્ટ કરવાનું કામ ગુજરાત રાજ્યની જનતા કરશે. વિશ્વાસ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આ જન આક્રોશ યાત્રાનો પહેલો ભાગ ઉત્તર ગુજરાતમાં જ્યારે અહીંયા સમાપન થશે અને એના પછી ત્રણેક બીજી સભાઓનું જ્યારે બ્યુગલ ફૂંકાશે ત્યારે બહુચરમાના ધામમાંથી એક અવાજ, એક એવો અવાજ ગુજરાતમાં જાય અને ગુજરાતની ગાદી ઉપર બેઠેલા એ સત્તાના નશામાં રહેતા, એને દારૂ અને ડ્રગ્સનો નશો આપણા માટે છોડ્યો છે અને સત્તાનો નશો એની પાસે રાખ્યો છે. નશા, નરેન્દ્ર અને શાહ, સત્તા કા નશા. આપણે ગુજરાતને દારૂ અને ડ્રગ્સના નશામાંથી મુક્ત કરવાનું છે. આ ગુજરાતને નશા મુક્ત કરવાનું છે. એટલે નરેન્દ્ર અને શાહના એ સત્તાની પકડમાંથી ગુજરાતને મુક્ત કરવાનું છે. આ ગુજરાત હવે નશા મુક્ત ખાલી ડ્રગ્સ અને દારૂમાં નહીં, આ ગુજરાત હવે ગુજરાતના શોષણખોરો, ગુજરાતના, ભારતના અને સમગ્ર જનતાને લૂંટનારા એ લૂંટારાઓ, એ લૂંટારાઓની લૂંટમાંથી, એ શોષણમાંથી અને દારૂ જુગારમાં હપ્તા લેતા એ લૂંટારાઓ એટલે કે નશામાંથી મુક્ત કરશું. અને હવે નશા મુક્ત કરવાની વાત આવે તો ખાલી દારૂ અને ડ્રગ્સ નહીં જોવાનું.
ત્રીસ ત્રીસ વર્ષથી આ નશા ભડો લઈને ભરડો લઈને બેઠેલા છે. ત્રીસ વર્ષથી ગુજરાતના જનતાને જે રીતે આપણે જ્યાં પણ જઈએ, ઘણા લોકો કે સરકાર માય બાપ છે. સરકાર માય બાપ નથી. સરકાર તમારા ગામમાં એ કદાચ નાનો એવો રસ્તો બનાવે કે સરકાર તમારા ગામમાં નિશાળમાં કંઈક ખર્ચ કરે કે સરકાર જે છે એ નાના મોટા તાઇફા કરે, તો સરકાર માય બાપ નથી. સરકાર કોના પૈસે ચાલે છે? સરકારમાં રોજ જે એ મંત્રીઓ તાગડ ના કરે, એ ત્યાં જઈને કેવડિયા કોલોનીમાં બે બે હજારની જે ડીશ ઝાપટી જાય એક એક અધિકારીને, એક એક નેતા, તો એ પૈસા એ એમના મા બાપની કમાણી છે કે તમારા ને મારા પરસેવાની કમાણી છે?
પચીસના આ ગુજરાત અને દેશમાં જેને જગતનો તાત કહીએ છીએ, એ ખેડૂતની એક દિવસની આજની તારીખે ખેતીમાંથી થતી આવક ફક્ત રોજના સત્યાવીસ રૂપિયા છે. ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ભારત સરકારના આર્થિક સર્વેક્ષણ પ્રમાણે ખેડૂતના ટોટલ પરિવારની એક મહિનાની આવક એ દસ હજાર બસો ને અઢાર રૂપિયા છે. અને બીજી તરફ નરેન્દ્રભાઈના મિત્ર ગૌતમ અદાણી અને મુકેશ અંબાણીની સામૂહિક સંપત્તિ એ સોળ લાખ કરોડની છે. આ સોળ લાખ કરોડ વાળાના કેમ્પમાં આરએસએસ અને મોદી બેઠા છે. આ ખેત મજૂર અને ખેડૂતોના કેમ્પમાં કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી બેઠા છે. એટલું તમને કહેવા આયા છીએ. આપણા ગુજરાતમાં અગિયારસો કિલોમીટરની સૌરાષ્ટ્રની યાત્રા દરમિયાન ગુજરાતના ખેડૂતને કંગાલ અને ત્રાહિમામ પરિસ્થિતિમાં મેં જોયો છે અને એટલા માટે સંકલ્પ કર્યો છે કે કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી આ જન આક્રોશ રેલી અને જન આક્રોશ આંદોલન આ ધરતી પરથી પૂરું થવાનું નથી. એ ગુજરાતની સાડા છ કરોડ જનતાને અમે વચન આપીએ છીએ. સાથોસાથ ઘણા દિવસથી આપ તમામ લોકો એ સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો, આખું ગુજરાત હિલોળે ચડ્યું છે દારૂ, જુગાર અને ડ્રગ્સના મુદ્દે. ત્યારે કહેવા માંગુ છું કે મુખ્યમંત્રી, ફાંકા ફોજદારી કરવાના બદલે તમારા મિસ્ટર હર્ષ સંઘવીને કહી દો કે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજાનું નામ હમણાં એક અંકિત નામના યુવાનની સુસાઇડ નોટમાં ખુલ્યું છે. તમારામાં પાણી હોય તો ચોવીસ કલાકમાં અમિત ઠાકરના ભત્રીજાને સાબરમતી સેન્ટ્રલ જેલ ભેગો કરો તો ખબર પડે કે તમારામાં પાણી છે.
અને પાટણના જિલ્લા પોલીસ વડાને પણ કહું, ગઈકાલે પણ કીધું તું, કાકોસીની ધરતી પરથી પણ કીધું તું, ગઈકાલે રાત્રે મેરા ગામના કેટલાક લોકોએ કીધું, આ બેચરાજીના મંદિરના સો મીટરના અંતરે અઠવાડિયા પહેલા સુધી વરલી મટકા ચાલતા હતા અને બસો મીટરના અંતરે દારૂ અને જુગારના અડ્ડા ચાલતા હતા. આપ તમામે તમામ બેચરાજી વાસીઓ, સમગ્ર ગુજરાતની જનતા, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા શહેરના મોહલ્લામાં જેટલા પણ દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, જ્યાં પણ ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હોય, લિસ્ટ બનાવો. આ ક્રાંતિ હવે ગુજરાતમાં રોકાવાની નથી. આ ક્રાંતિ ગુજરાતના યુવાનો કરી લેશે. કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડવા દેવાની નથી. બહુ થયું. આપણી બેન દીકરીઓ, માતાઓ, અનેક બહેનો આપણી ગુજરાતમાં એના સિંદૂર લૂંટાયા. અનેક આપણી બેન દીકરીઓ, માતાઓ વિધવા થઈ. લાલજીભાઈએ કીધું, કોના કારણે? ફક્ત બસો પાંચસો આઈએએસ આઈપીએસ ઓફિસરોની લાંચિયા ભ્રષ્ટ વૃત્તિના કારણે. ફક્ત એક મંત્રીને કમાવું છે એટલા માટે. કાલે રાહુલજીએ ટ્વીટ કરીને કહ્યું, કોણ હૈ જો ગુજરાત કે ગદ્દારો કો બચા રહા હૈ? હું કહેવા માંગુ છું, મારી વાણીને વિરામ આપતા પહેલા, કે કુટરખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ભારત ભૂમિ અને ગુજરાતનો ગદ્દાર કહેવાય. આ ગદ્દારોની સામેની લડાઈ છે. અને ગઈ એફઆઈઆર આસામમાં કરી હતી, જા આ વખતે તોડી લેજો, અરુણાચલ પ્રદેશમાં કરી લેજો. તારો દંડો, તારી ગોળી, તારા કેસ, તારી જેલ, બધા માટે અમે તૈયાર છીએ. પણ એક વસ્તુ યાદ રાખી લેજો, કબીર સાહેબે કીધું છે, માટી કહે કુંભાર સે તું ક્યા રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. સંગીઓ, તમારા છોતરા કાઢવાનું મિશન એ શરૂ થઈ ગયું છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આપ તમામ લોકોને કહું છું, મારી સાથે એક નારો લગાવજો. હું કહીશ, લડેંગે.